ahmedabad ખાતે હાલ આંતરરાષ્ટ્રીય ફ્લાવર શોની શરૂઆત થઈ ચૂકી છે, ત્યારે આ ફ્લાવર શોને સતત બીજી વખત ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મળ્યું છે. આ ફ્લાવર શો માટે લોકો મોટી સંખ્યામાં મુલાકાતે આવી રહ્યા છે અને રજાના દિવસ એટલે કે શનિવાર અને રવિવારે તો મોટા પ્રમાણમાં લોકોની ભીડ પણ જોવા મળી રહી છે. ભારે ટ્રાફિક જામની પણ સમસ્યા સર્જાય છે. ત્યારે ઉલ્લેખનીય છે કે અંદાજે રૂપિયા પંદર કરોડના ખર્ચે આ ફ્લાવર શોનું આયોજન કરવામાં આવ્યું છે. સહેલાણીઓ પણ ફ્લાવર શો જોવા માટે પહોંચી રહ્યા છે, ફોટોગ્રાફી કરી અને મજા પણ માણી રહ્યા છે. શનિવાર રવિવાર માટે ફ્લાવર શોની ટિકિટ સો રૂપિયા નક્કી કરવામાં આવી છે અને ફ્લાવર શોમાં વિવિધ સ્કલ્પચર આકર્ષણોનું કેન્દ્ર બન્યા છે. ત્યારે ફ્લાવર શોને છ ભાગમાં વહેંચવામાં આવ્યો અને ચારસો ફૂટની ક્રેનિયલ વોલ આ વર્ષે આકર્ષણનું કેન્દ્ર બની રહી છે. ત્યારે ફરી એક વખત ahmedabadનું નામ આંતરરાષ્ટ્રીય ફલક પર ઝળહળતું થયું છે. ahmedabadના ફ્લાવર શોને સતત બીજા વર્ષે ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મળ્યું છે. લોંગેસ્ટ બુકે માટે ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મળવા પામ્યો છે. દસ પોઈન્ટ ત્રીસ મીટરથી વધુ મોટો બુકે બનાવ્યો છે અને હાલ તમને જણાવી દઈએ કે ગયા વર્ષે લોંગેસ્ટ ફ્લાવર વોલ માટે એવોર્ડ મળવા પામ્યો હતો.